આપણે છાટ કેરી બનાવવાની છે. તો છાટ કેરી બનાવવા માટે આપણે કેરીને પહેલાં ધોઈ લીધી છે, પછી આપણે એને કટિંગ કરી લઈશું. આપણે છાટ કેરીના આવી રીતના પટ્ટી પાડવાની છે. બહુ પાકેલી ન હોવી જોઈએ અને બહુ કાચી ન હોવી જોઈએ. અધકચરી હોય ને સાટ કેરીમાં મજા આવે છે ખાવાની. આપણે સાટ કેરી બનાવવા માટે કે બે કેરીને કાપી લીધી છે. હવે આપણે આની અંદર સાટ મસાલો નાખવાનો છે. તો સાટ મસાલો નાખવા માટે આપણે આપણે અડધી ચમચી મરચું નાખીશું, અડધી ચમચી આપણે ધાણા જીરું નાખીશું, અડધી ચમચી આપણે મીઠું નાખીશું. આપણે બધું મિક્સ કરી દઈશું. પાકી કેરી, કાચી પાકી કેરી હોય એની અંદર આ મસાલો તમે છાંટો તો કાંઈ ખાવાની મજા આવે. અને અત્યારે કેરીની સિઝન છે તો આપણને કેરી ખાવાનું મન થાય છે, તો અલગ અલગ રીતે, નકર એમનેમ કેરી ખાઓ તો તમને ભાવે નહીં. એટલે આવી રીતના બનાવી બનાવીને ખાઓ તો તમને મજા આવે છે. તૈયાર છે તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.